હેલો અને નમસ્કાર મિત્રો, કેમ છો બધા? મજામાં ને? મિત્રો, હું Anup Mehta ફરી એકવાર સ્વાગત કરું છું તમારું તમારી પોતાની ચેનલ પર. મિત્રો, લસણનું પાણી લેવાથી થાય છે કેટલાક જાદુઈ ફાયદાઓ. સૌથી પહેલાં તો કયા કયા ફાયદાઓ થાય છે અને લસણનું પાણી કઈ રીતે બનાવી અને કયા સમયે લેવું તે વિશેની સંપૂર્ણ સમજૂતી આજના આ વિડીયોમાં હું તમને આપવાનો છું. તો ચાલો, બીજી વાતો ન કરતા શરૂ કરીએ સીધો આજનો વિડીયો. મિત્રો, સૌથી પહેલાં તો એ જાણી લઈએ કે લસણમાં કયા પોષક તત્વો રહેલા હોય છે. તો તમને એ જણાવી દઉં તો લસણ છે તે ફોસ્ફરસ છે, ઝીંક છે, પોટેશિયમ છે, મેગ્નેશિયમ છે, વિટામિન કે છે, વિટામિન સી છે, નિયાસિન છે, થાયેમિન છે, ઉપરાંત એલિસિન જેવા તત્વોથી ભરપૂર છે. સાથે સાથે તેના ફાયદાઓની મિત્રો વાત કરવા જાઉં ને તો લસણ છે તે એલડીએલ એટલે કે આપણા શરીરમાં બનતું જે ખરાબ કોલેસ્ટ્રોલ છે, આપણા શરીરમાં રહેલું જે ખરાબ કોલેસ્ટ્રોલ છે તેને ઘટાડે છે અને સંપૂર્ણ નિયંત્રણમાં લાવે છે. સાથે સાથે ગુડ કોલેસ્ટ્રોલ એટલે કે સારું કોલેસ્ટ્રોલ એચડીએલની માત્રામાં વધારો કરે છે. તેથી એ હાર્ટ એટેક આવવાની સંભાવના છે તેને પણ ઘણા ખરા અંશે ઘટાડી દે છે. સાથે સાથે વાત કરવા જઈએ તો તે લોહીને પાતળું બનાવવા માટે ખૂબ જ વધારે ફાયદાકારક છે, એટલે કે લોહીને પાતળું રાખે છે, પરિણામે લોહી ગંઠાવાની જે સમસ્યા હોય છે તેને દૂર કરે છે. આગળ વાત કરવા જઈએ તો તે બ્લડ પ્રેશર એટલે કે લોહીનું ઊંચું દબાણ છે તેને પણ નિયંત્રણમાં રાખવાનું કાર્ય કરે છે. એન્ટીઓક્સિડન્ટથી તે ભરપૂર હોય છે અને એટલા માટે જે હાર્ટ બ્લોકેજની સમસ્યાઓ થાય છે ને તેને થવા દેતું નથી અને તેનાથી આપણે બચાવે છે. આગળ વાત કરવા જઈએ તો તે રોગ પ્રતિકારક શક્તિ એટલે કે આપણી ઇમ્યુનિટી છે તેમાં ભરપૂર વધારો કરે છે અને તેના પરિણામે વાતાવરણમાં રહેલા પ્રદૂષણો છે, ઉપરાંત શરીરમાં થતા ઋતુઓ ફેરફારથી થતા રોગો છે તેનાથી પણ તે આપણને બચાવે છે. સાથે સાથે વાત કરવા જઈએ તો પાચન તંત્રને મજબૂત બનાવે છે, ડાયજેશનની સ્પીડ વધારે છે અને તેના પરિણામ સ્વરૂપે આપણે પેટને લગતી બીમારીઓ છે તેનાથી પણ બચી શકીએ છીએ. સાથે સાથે આપણું વેઇટ લોસ કરવા માટે એટલે કે વજનને ઘટાડવામાં પણ ખૂબ જ વધારે ફાયદાકારક છે અને ડાયાબિટીસને પણ સંપૂર્ણપણે નિયંત્રણમાં લાવવામાં ફાયદો કરે છે. હવે પ્રશ્ન એવો થાય કે લસણનું પાણી લેવું કઈ રીતે, તો એ જણાવી દઉં મિત્રો. એક નાનો કપ, યાદ રહે, નાના કપ જેટલું જ પાણી લેવાનું છે, વધારે માત્રામાં લસણનું પાણી ન લેવું જોઈએ અને એ પણ દિવસમાં એક જ વાર. એક નાના કપ જેટલું પાણી લઈ અને તેમાં 2થી 3 લસણની કળી આપણે પીસી લેવાની છે. સાણસી વડે પીસી લો અથવા તો તેના ચપ્પુ વડે, તમે ચાકુ વડે કટકા કરી લો, તેને સુધારી લો, તેના પીસીસ કરી લો. હવે તે પાણીમાં ઉમેરી પાણીને લગભગ 3-4 મિનિટ સુધી આપણે ગરમ કરી લેવાનું છે. 3-4 મિનિટ ગરમ કરી લીધા બાદ હવે તેને ઠંડુ થવા દેવાનું છે. નવસેકું પાણી રહી જાય ત્યારે તમે આ પાણી છે તેને પી શકો છો. જો સાંજના સમયે આ પાણીનું સેવન કરો છો તો તેનાથી તમને રાત્રિની ઊંઘ છે તે ખૂબ જ સારી આવશે. તો મિત્રો, આ તો હતો લસણના પાણી પીવાના કેટલાક ફાયદાઓ. આશા રાખું છું આપને અમારો વિડીયો ગમ્યો હશે. વિડીયો ગમ્યો હોય તો લાઇક કરજો, ચેનલને સબસ્ક્રાઈબ કરજો. ઉપરાંત આપને પણ કોઈ હેલ્થ સંબંધિત સમસ્યા હોય તો એ પણ જણાવજો, અમે તેને અનુરૂપ પણ નવા વિડીયો લાવવાનો પૂરતો પ્રયાસ કરીશું. આપનો ખૂબ ખૂબ આભાર.